તો આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના ભાવ છે ખેડૂતભાઈ ચેનલ ઉપર જોઈ લીધા અને એ સિવાયના ત્રણ શહેરોના ભાવ આપણે જોશું. હજુ જો તમે વિડીયો ના જોયો હોય રાજકોટનો તો આ વિડીયો પૂરો થશે એટલે ત્યાં તમને એ વિડીયો જોવા મળી જશે. એના ઉપર ક્લિક કરશો એટલે ખેડૂતભાઈ ચેનલ ઉપર વયા જશો અને ત્યાંથી તમે એ વિડીયો જોઈ શકશો. તો હવે આગળ વધીએ. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો સિત્તેર રૂપિયાથી ઊંચો ભાવ છસો એકત્રીસ રૂપિયા હતો. ચણા નવસો એંસીથી બારસો બેતાલીસ, તુવેર આજે અગિયારસો પચાસથી પંદરસો અઠ્યાસી, અડદ અગિયારસો પચાસથી સોળસો દસ, કાળા તલ ચુમ્માલીસો પંચોતેરથી ચુમ્માલીસો પંચોતેર, સોયાબીન સાતસો સાઠથી આઠસો એકાવન, તલ અઢારસોથી ચોવીસો ચોવીસ, જાડી મગફળી આઠસો દસથી અગિયારસો સાડત્રીસ, ઝીણી મગફળી આઠસો પચીસથી એક હજાર અઠ્ઠાણું. જીરાની જો વાત કરીએ આજે જુનાગઢની અંદર તો ચાર હજાર રૂપિયાથી ચુમ્માલીસો પચાસ રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો અગિયારસો પાંચથી બારસો અઢાર, લસણ આજે અઢારસોથી ત્રણ હજાર નવસો, રાયડો એક હજાર પચાસથી એક હજાર છન્નું, અજમો ઓગણીસો પચાસથી ચુમ્માલીસો પંચ્યાસી, ધાણા તેરસો પંચોતેરથી પંદરસો પંચોતેર, સોયાબીન સાતસોથી આઠસો વીસ, જાડી મગફળી આઠસો પચાસથી અગિયારસો પંદર, ઝીણી મગફળી નવસોથી બારસો પચાસ રૂપિયા, કપાસ આજે બારસોથી ચૌદસો પંચાણું. જીરાની જો વાત કરીએ આજે Jamnagar ની અંદર તો ચાર હજાર રૂપિયાથી ચુમ્માલીસો નેવું રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં પાંચસો સિત્તેરથી છસો આડત્રીસ, ડુંગળી એકસો છપ્પનથી પાંચસો એકસઠ, તુવેર એક હજાર એકતાલીસથી સત્તરસો એકાણું, સોયાબીન સાતસો અગિયારથી આઠસો એકતાલીસ, એરંડો અગિયારસો એકોતેરથી બારસો છવ્વીસ રૂપિયા, અડદ અગિયારસોથી સોળસો એકસઠ, ચણા અગિયારસોથી તેરસો એકવીસ, વાલ આજે પાંચસો એકથી અગિયારસો અગિયાર, મેથી નવસો એકતાલીસથી અગિયારસો અગિયાર. લસણની જો વાત કરીએ આજે Gondal માં તો અઢારસો એકથી બેતાલીસો એકાણું રૂપિયા. આગળ વાત કરવામાં આવે સફેદ ચણાની તો બારસો એકથી પચીસો એકાવન, તલ સત્તરસો પચાસથી પચીસો એકાણું, ચોળી સાતસો એકથી ત્રેવીસો અગિયાર, ઈસબગુલ પંદરસો એકાણુંથી બે હજાર એકતાલીસ, ઝીણી મગફળી સાતસો એકાવનથી અગિયારસો એકત્રીસ, જાડી મગફળી છસો એકતાલીસથી અગિયારસો છોતેર, કપાસ તેરસો એકાવનથી ચૌદસો છોતેર, ધાણા આઠસો એકથી સોળસો એક્યાસી, ધાણી નવસો એકથી અઢારસો એકાવન, જીરાની જો વાત કરીએ આજે Gondal ની અંદર તો છત્રીસો એકાવન રૂપિયાથી છેતાલીસો પંચોતેર રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના ગેરંટી સાથે સોએ સો ટકા સાચા બજાર ભાવ. અને ખેડૂતભાઈ ચેનલ ઉપર જો તમારે જવું હોય તો અત્યારે તમને અહીંયા રાજકોટવાળો વીડિયો દેખાય છે, ના જોયો હોય તો એના ઉપર ક્લિક કરી ખેડૂતભાઈ ચેનલ ઉપર વયા જાઓ. એ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને કરી નાખો અને આ ચેનલને તો તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી જ નાખજો, કારણ કે માર્કેટિંગ યાર્ડોને લગતી બધી માહિતી હવે આપણે આ ચેનલ ઉપર મૂકશું. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.